પાટનગર ગાંધીનગરમાં ફાયર વિભાગ દ્વારા ગેમિંગ ઝોનની તપાસ કરવામાં આવી રહી છે જેમાં વિગતો પ્રાપ્ત થઈ છે કે ગાંધીનગરમાં પાંચ ગેમિંગ ઝોન પૈકી ત્રણ પાસે ફાયર સેફ્ટી છે જ્યારે બે ગેમિંગ ઝોન પાસે ફાયરની એનઓસી નથી સબ ફાયર ઓફિસર કે જે ગઢવીએ જણાવ્યું હતું કે ગાંધીનગર શહેરમાં ઓગણીસ જગ્યાએ તપાસ હાથ ધરાઈ હતી આ તપાસમાં નાની મોટી ત્રુટીઓ સામે આવતા ગેમિંગ ઝોનના સંચાલકોને નોટિસ પાઠવવામાં આવી હતી નોંધનીય છે કે રાજકોટની ઘટના બાદ રાજ્યભરમાં ફાયર સેફ્ટી વિના ધમધમતા ગેમિંગ ઝોન પર તવાઈ બોલાવવામાં આવી છે નાના મોટા ગેમિંગ ઝોન જેને આઉટડોર હોય ઇન્ડોર હોય બધાનું સઘન ચેકિંગ થયેલ છે ચેકિંગ દરમિયાન એ લોકોની જે કાંઈ નાની મોટી ત્રુટીઓ હોય પરમિશન ના લીધેલ હોય આ બધા ગેમિંગ ઝોનને સરકારશ્રીના આદેશ મુજબ હાલ બંધ કરી દેવામાં આવેલ છે અને એક લેટર થ્રી પણ એને ક્લોઝિંગ નોટિસ આપી દેવામાં આવે છે અને સેફ્ટી પોઈન્ટ ઓફ વ્યૂ કંઈ બાકી રહી જતું હોય એ બધું ફૂલફિલ કરવાનું રહે છે અને આ બધું ફૂલફિલ થઈ ગયા બાદ અને સરકારશ્રીના ચાલુ કરવાના આદેશ મળે ત્યારબાદ એને ચાલુ કરવામાં આવશે